ફ્રેન્ડ્સ, ચટણી તો તમે ઘણી બધી ખાધી હશે, પણ ગુણોથી ભરપૂર અને એકદમ હેલ્ધી એવી આ જમરૂખની ચટણી એકવાર બનાવીને ખાઈ લેશો ને તો બીજી ચટણી ખાવાનું ભૂલી જ જશો. સાથે જ તેના ફાયદાઓ પણ જાણીશું, તો આખી રેસીપી સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો ફ્રેન્ડ્સ, જમરૂખની ચટણી બનાવવા માટે મેં એક નંગ જમરૂખ લઈ લીધું છે, 3થી 4 લીલા મરચી, એક ટુકડો આદુનો અને એક બાઉલ જેટલા લીલા ધાણા લઈ લીધા છે. આપણે બહુ પાકું પણ નહીં અને બહુ કાચું પણ નહીં એવા જમરૂખની પસંદગી કરવાની છે. તો પહેલાં આપણે જમરૂખને કટ કરી લઈશું. તો જમરૂખને આપણે બંને સાઈડથી આ રીતે કટ કરી લઈશું. જમરૂખના પીસ આપણે મીડિયમ કટ કરવાના છે અને જો જમરૂખમાં વધારે કડક બિયા હોય તો તેને કાઢી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી લાગે છે. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને મારા નવા વિડીયો જોવા માટે નીચે આપેલ બેલ આઇકન બટન પ્રેસ કરી દેજો. અને તમે મારા વિડીયો કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો તે મને જરૂરથી જણાવજો. તો આપણે જમરૂખને કટ કરી લીધા છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું. તો આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે સૌથી પહેલાં જમરૂખના કરેલા પીસ એડ કરી લઈશું. ત્યાર પછી આદુ, મરચી અને લીલા ધાણા પણ એડ કરી દઈશું આ રીતે કટ કરીને. ફ્રેન્ડ્સ, જમરૂખ ખાવાના ઘણા બધા ફાયદા છે. 100 ગ્રામ જમરૂખમાં માત્ર 68% જ કેલરી હોય છે અને જમરૂખમાં વિટામિન સી પણ હોય છે, જે આપણી સ્કિન અને વાળને પણ ખૂબ ફાયદો કરે છે. હવે આપણે આ ચટણીમાં અડધા લીંબુનો રસ એડ કરીશું. ત્યાર પછી તેમાં એક નાની અડધી ચમચી જેટલું સંચળ પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું અને એક નાની ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને છેલ્લે 2થી 3 જેટલી બરફની ક્યુબ એડ કરીશું. તમે ઠંડુ પાણી પણ એડ કરી શકો છો. બરફ કે ઠંડુ પાણી એડ કરવાથી આપણી ચટણીનો ગ્રીન કલર જળવાઈ રહે છે. ફ્રેન્ડ્સ, જો તમને આ ચટણીમાં લસણનો સ્વાદ પસંદ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે તેમાં 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરીશું. હવે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે આ ચટણીને પલ્સ પર ફેરવી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આપણે આ ચટણીને અધકચરી જ વાટવાની છે, જેથી એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે. એકદમ પેસ્ટ નથી બનાવી નાખવાની. ફ્રેન્ડ્સ, આપણે આ ચટણીને રોટલી, ભાખરી કે પરાઠા સાથે તો ખાઈ શકાય છે, પણ થેપલા, ખાખરા કે કોઈ પણ સ્ટાર્ટર સાથે પણ ખાઈ શકાય છે. તો હવે આપણે આ ચટણીને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. જો તમને આ ચટણી થોડી ખાટી મીઠી પસંદ હોય તો તમે તેમાં થોડો ગોળ કે ખાંડ પણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, જમરૂખ ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે, જેમ કે વજનમાં ઘટાડો થાય છે, ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે, પેટની તકલીફો દૂર થાય છે અને કેન્સર જેવી મોટી બીમારીઓથી પણ બચાવે છે. અને રિસર્ચમાં જાણવામાં આવ્યું છે કે જો આ જમરૂખ 12 અઠવાડિયા સુધી રોજે ખાવામાં આવે ને તો હાર્ટની મોટી બીમારીઓથી પણ બચાવી શકે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તૈયાર છે આપણી એકદમ હેલ્ધી અને ખાટી મીઠી જમરૂખની ચટણી.